સાહેબ છે. Bhavnagar શહેરમાં બે હજાર અઢારમાં કરશન ભાણા ઉર્ફે કરશન સાટિયાની મારામારી દરમિયાન હત્યા કરી દેવામાં આવી હતી, જેનો બદલો લેવા લઈ ખૂન કા બદલા ખૂન જેવો ઘાટ ઘડાયો હતો, જેને લઈને ભાવનગરના નીલા જે ઘોઘા રોડ પોલીસ સ્ટેશન છે તેમાં એએસઆઈ તરીકે ફરજ બજાવતા મહિલા પોલીસ કર્મચારી રેખાબેન જે વાઘોશી છે તેના પુત્ર જે કેવલ જે વાઘોશી છે તેની ઘાતકી હત્યા કરી દેવામાં આવી હતી, સરા જાહેર હત્યા કરી દેવામાં આવી હતી, જેને લઈને જે ત્રણ આરોપીઓ છે ગઈકાલે પોલીસ સમક્ષ હાજર થયા છે અને આજે પોલીસ દ્વારા તેનું રિકન્સ્ટ્રક્શન કાઢવામાં આવ્યું છે. સીધા જ આપ તેના જે દ્રશ્યો છે તે જોઈ રહ્યા છો. જે ત્રણ આરોપીઓ છે જેમાં અર્જુન સાટિયા, ભરત સાટિયા અને ભાર્ગવ સાટિયા જે ત્રણ આરોપી છે તે પોલીસ તેને ઝડપી લીધા છે. અને હાલ જે આ ઘટના સ્થળ જે બન્યો છે Bhavnagar શહેરનું જે સુભાષનગર જે વિસ્તાર છે ત્યાં જે પંચવટી ચોક નજીક આ જે કેવલ નામનો જે વ્યક્તિ છે તે તેની ફોર વ્હીલર કાર છે તે સર્વિસમાં આપી હતી અને ફોર વ્હીલર કાર જ્યારે તેની લેવા આવ્યો હતો ત્યારે આ ત્રણ જેટલા જે આરોપીઓ છે તેની દ્વારા તેની ઘાતકી સરા જાહેર હત્યા કરી દેવામાં આવતા Bhavnagar સહિત સમગ્ર ગુજરાતમાં ચકચાર મચી જવા પામી છે. જે આપ જે આ સીધા દ્રશ્યો જોઈ રહ્યા છો, ઘોઘા રોડ જે પોલીસ છે તે આરોપીઓને લઈને અહીંયા પહોંચી છે અને પોલીસ જે છે તે રિકન્સ્ટ્રક્શન હાલ કરી રહી છે. આરોપીની પૂછપરછ કરવામાં આવી રહી છે, કઈ જગ્યાએ હત્યા કરવામાં આવી હતી, કઈ રીતે બદલો લેવામાં આવ્યો છે, કેટલા લોકો હતા. સાથે જ પોલીસ દ્વારા એ પણ તપાસ કરવામાં આવી રહી છે કે આ ત્રણ આરોપી છે તે કરતા હજુ વધુ કોઈ આરોપીઓ આમાં સામેલ છે કે કેમ તેની પણ તપાસ ઘોઘા રોડ પોલીસ દ્વારા અત્યારે કરવામાં આવી રહી છે. આજે જે સમગ્ર જે ઘટના છે તે બદલાની ભાવનાથી જે આ ખૂન કરવામાં આવેલું છે, જેને લઈને પોલીસ દ્વારા એ દિશામાં પણ તપાસ કરવામાં આવી છે કે આ જે આ પ્રી પ્લાનિંગ મર્ડર હતું કે કેમ, વધુ કોઈ આરોપીઓ આમાં હતા કે કેમ તે પણ. તેના માતા જે છે રેખાબેન વાઘોશી તે આ ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં જ ફરજ બજાવી રહ્યા છે અને જે આ તેના જ વિસ્તારમાં તે જ્યાં ફરજ બજાવે છે તે જ પોલીસ સ્ટેશનની અંદર તેના જે દીકરો જે છે કેવલ તેમની હત્યા કરી દેવામાં આવતા ચકચાર મચી જવા પામી હતી. સમગ્ર ગુજરાતમાં આ મામલો છે તે ભારે ચકચારી બન્યો હતો. વાત કરવામાં આવે તો છેલ્લા લાંબા સમયથી Bhavnagar શહેર જિલ્લામાં કાયદોની વ્યવસ્થા જે પરિસ્થિતિ છે કાયદોની વ્યવસ્થાની તે કથળી હોય તેવું લાગી રહ્યું છે. આરોપીઓને કોઈ પણ જાતનો પોલીસનો ડર ન રહ્યો હોય, બેખોફ આરોપીઓ બન્યા છે. જે રીતે આ ભાવનગરમાં દિન પ્રતિદિન જે હત્યાઓની બનાવ બની રહ્યો છે, જો ઘોઘા રોડ પોલીસ સ્ટેશનની વાત કરવામાં આવે તો છેલ્લા દોઢ મહિનામાં ત્રણ જેટલી હત્યાનો બનાવ બન્યો છે. આ રીતે ભાવનગરમાં જે આરોપીઓ છે તેને કોઈ પણ રીતે પોલીસનો ખોફ જ ના રહ્યો હોય તે રીતે આરોપીઓ છે તે ભાવનગરમાં બેફામ બન્યા છે. ઉચ્ચ અધિકારીઓ હોય, ગૃહમંત્રી હોય, તેઓ પણ કહેતા રહ્યા છે કે વરઘોડો તો નીકળશે. તે મામલે આજ રીતે આજે પોલીસ દ્વારા પણ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે અને આપ જે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છો, આ જે વરઘોડા છે તેમાં જાનૈયાઓ પણ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા છે. પરંતુ પોલીસને પહેલેથી જ આ વાતનો અંદાજો આવી ગયો હતો કે કોઈ અનિચ્છનીય બનાવ ન બને, તેને લઈને શહેરના તમામ ડિવિઝનના જે પીઆઈ છે, ડી સ્ટાફના માણસો છે તેઓનો અહીંયા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો, જેને લઈને કોઈ અછની અનિચ્છનીય બનાવ ના બને તે લઈને હાલ જે આરોપીઓ છે, આપ જે જોઈ રહ્યા છો, જો તમે પણ ગુનો કરવાનું વિચારતો હો તો એકવાર આ દ્રશ્યો જોઈ લેજો. જે આરોપીઓ છે તે હજી ત્રણ દિવસ પહેલા જ બેખોફ રીતે સરા જાહેર મહિલા આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર રેખાબેન વાઘોસીનો જે દીકરો છે તેની હત્યા કરી દેવામાં આવી હતી, પરંતુ હાલ તેઓ જે છે પોલીસે જે તેની સરભરા કરી છે, જેને લઈને હાલ તો તેઓ લંગડાતા પગે ચાલતા હોય તેવું લાગી રહ્યું છે. આ જે આરોપીઓ છે, ત્રણ જેટલા જે આરોપીઓ છે તેમાં જે અગાઉ જે કરશન ભાણા ઉર્ફે જે કરશન સાટિયાની હત્યા કરી દેવામાં આવી હતી, આરોપીમાં તેનો એક સગો નાનો ભાઈ છે અર્જુન સાટિયા તથા તેના કાકા બાપાના જે દીકરા છે ભરત સાટિયા, ભાર્ગવ સાટિયા સહિતના જે ત્રણ આરોપીઓ છે તેને પોલીસ દ્વારા ઝડપી લેવામાં આવ્યા છે. અને આજે સમગ્ર જે વિસ્તાર છે, ધમધમતો આ જે વિસ્તાર છે તેમાં સરા જાહેર હત્યા કરી દેવામાં આવી હતી. બંને તરફના રસ્તા પણ અત્યારે બંધ કરી દેવામાં આવ્યા છે. પબ્લિક છે તે મોટી સંખ્યામાં અહીંયા જે આરોપીઓ છે તેને જોવા માટે ઉમટી પડ્યું છે, પણ પોલીસે પણ મુશ્કેટાટ અહીંયા બંદોબસ્ત રાખી દીધો છે, જેને લઈને કોઈ અનિચ્છનીય બનાવ જે છે તે અહીંયા ના બને. જે બે જે સામસામા જે વ્યક્તિઓ છે તે હત્યા કરી દેતા હોય છે. જે સૌરાષ્ટ્રમાં ખાસ કરીને વાત કરવામાં આવે તો ખૂન કા બદલા ખૂન તેવી ભાવનાથી આજે સમગ્ર મર્ડર કરી દેવામાં આવતું હોય છે. જે બે હજાર અઢારમાં જે હત્યા કરી દેવામાં આવી હતી કરશન ભાણાની, તેમાં ટોટલ સાત જેટલા આરોપીઓ હતા, જેને આજીવન સજા પડી હતી. જેમાં જે આ કેવલ છે એ સહિતના ત્રણ લોકો જે છે તે પેરોલ ઉપર છેલ્લા બે વર્ષથી બહાર આવ્યા હતા અને જે દરમિયાન જે આરોપીઓ છે તેણે તેની એવું પણ કહેવામાં આવી છે કે રેકી કરવામાં આવી હતી, ક્યારે બહાર નીકળે છે, કેટલા લોકો બહાર નીકળે છે તે સમગ્ર તેની વિગત એકઠી કરવામાં આવી હતી. તે દિશામાં પણ ઘોઘા રોડ પોલીસ છે તે હાલ તપાસ ચલાવી રહી છે. જો વાત કરવામાં આવે તો આજે કેવલ છે તેનો જે મિત્ર જે છે તેની સાથે તેની જે કાર છે તે લેવા માટે આવ્યો હતો, પરંતુ ત્યારે જ જે ત્રણ જેટલા આરોપીઓ છે તે પહેલેથી જ નજર રાખીને બેઠા હોય આરોપીઓની ઉપર અને આની તેની સરા જાહેર ઘાતકી હત્યા કરી દેવામાં આવતા સમગ્ર ભાવનગરમાં આ જે વિષય છે, જે હત્યાનો જે મામલો છે તે ચકચાર બની ગયો હતો. હાલ જે પોલીસ દ્વારા જે આ રિકન્સ્ટ્રક્શન છે તે પૂરું કરી દેવામાં આવ્યું છે, પરંતુ હવે જોવાનું રહ્યું કે આજે સમગ્ર જે હત્યાનો જે મામલો છે તેમાં હજુ કેટલા આરોપીઓના નામ ખુલે છે. કેમેરામેન હઠીસિંહ ચૌહાણ સાથે યશપાલસિંહ ચૌહાણ, Navajivan News, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.